આજે ઘરમાં કોઈ એક જ શાક બને એવા શાક નહોતા મારી પાસે, બધું થોડું થોડું હતું એટલે મેં મિક્સ વેજ બનાવી દીધું છે. તો એના માટે અત્યારે મારી પાસે બે રીંગણા, એક બટાકો લીધું છે, એક નાનો ટુકડો કોબીનો ડુંગળી ટમેટું સાથે લીધું છે અને સાત આઠ ટીંડોળા હતા એને પણ આની અંદર મેં લઈ લીધા છે. અને આ બધી જ વસ્તુને સમારી અને ધોઈ લીધી છે અને ધોયા પછી એની ઉપર ડુંગળી અને ટામેટાં એને પણ આ રીતે ઊભી ચીરીમાં કટ કરી લીધા છે. બધું જ આપણે એક સરખું સમાર્યું છે અને હવે આપણે એને કુકરમાં બનાવવાના છે. તો કુકરમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું લેવાનું છે. આ શાક એટલું મસ્ત લાગે છે ને કે તમે આને ભાખરી સાથે, રોટલા સાથે ચોળીને ખાવાની પણ બહુ મજા આવે છે. ખીચડી સાથે સરસ લાગે છે. ત્યાર પછી રાઈ અને જીરું લેવાના છે. રાઈ જીરું ફૂટવા લાગે એટલે આપણે એની અંદર ગેસ ધીમો કરી અને પાંચ ચમચી જેટલી હિંગ લઈ લેવાની છે. ત્યાર પછી એક ચમચી હળદર લેવાની છે. હવે જે આપણે બધું વેજીટેબલ્સ કટ કરેલું છે, કટ કરી અને ધોયેલું એ લઈ અને એક વખત ઢાંકી દેવાનું છે કે એનો વઘાર છે એ બહાર ઉડી ના જાય. અને હવે એને સરસ તેલમાં સાતળવાનું છે. કોઈ જ વધારાની મહેનત વગર આ શાક એકદમ ફટાફટ બની જાય છે. બધું એક સરખું એક સાથે સમારી લેવાનું છે, કોઈ આગળ પાછળ એનો વઘાર કરવાની કે જરૂર નથી, બધું એકસાથે એડ કરવાનું, છતાંય એટલું સરસ લાગે છે આ. હવે જે રૂટીનના આપણા મસાલા છે, જે ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર એ લઈ લેવાનું છે. તીખાશ તમને ગમે એ પ્રમાણે તમારે વધારે ઓછું લઈ શકો છો. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈ લેવાનું છે. આને તેલમાં થોડીક વાર સાતળવાથી શાકની સરસ મીઠાશ આવે છે. અને એને ઢાંકી અને બેથી ત્રણ મિનિટ જેવું તેલમાં જ એને ચડવા દેવાનું છે. અને હવે એમાં આપણે અડધી નાની ચમચી જેટલું લસણની પેસ્ટ લેવાની છે. તો ફ્રેશ લસણની પેસ્ટ હું લઉં છું, તમે લસણવાળી ચટણી ઘરમાં રાખતા હોય તો તમે એ પણ લઈ શકો છો. હવે એને ફરીથી એક વખત હલાવી અને એની અંદર આપણે પાણી એડ કરવાનું છે. તો પાણી એની અંદર બહુ વધારે નથી એડ કરવાનું, અડધો ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરીએ છીએ.
અને એક વખત હવે મિક્સ કરી દેવાનું છે. આમાં તમે બીજા વેજીટેબલ્સ તમારી પાસે હોય, કેપ્સિકમ, ગાજર કે વટાણા, એ પણ લઈ શકો છો સાથે. હવે ગેસ સ્લો કરી અને બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આમાં બે સીટી કરી લેવાની છે. અને બે સીટી પછી કુકરને નેચરલી ઠંડુ થવા દેવાનું છે. જો આપણું કુકર છે એ ઠંડુ થઈ ગયું છે અને આપણે બટેકા ચેક કરી લેવાના, સરસ ચડી પણ ગયા છે. અને શાકભાજી તમે જોઈ શકો છો, બધા જ વેજીટેબલ્સ પણ એકદમ મિક્સ નથી થઈ ગયા, આખા પાખા છે. તો આ રીતે ખાવાની વધારે મજા આવે છે. હવે આને આપણે અત્યારે જો પલને ટેસ્ટ કરાવીએ, એને પણ આ શાક બહુ જ ભાવ્યું હતું. તમને પણ આ શાક કેવું લાગ્યું તમારા ઘરે ટ્રાય કરજો, મને કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહેજો. અને જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો ફ્રી ફ્રેન્ડ્સ પ્લીઝ એને શેર પણ કરજો.